સુરતના કામરેજમાં રફતારનો કહેર. ટ્રેલર ચાલકે 4 જેટલા વાહનોને અડફેટે લીધા. પોલીસની પીસીઆર વાનને પણ ટક્કર મારી. ટ્રાફિક પોલીસના 2 જવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. બોલેરો, ક્રેન અને ટ્રકને પણ ટક્કર મારી. અન્ય એક વાહન ચાલકનું પણ અકસ્માતમાં મોત નીપજ્યું. કામરેજના ઉદ્યોગનગર બ્રિજ ઉપર આ અકસ્માત સર્જાયો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ઇન્દ્રમલ. ઇન્દ્રમલ, ક્યારે કઈ રીતે આ અકસ્માત સર્જાયો હતો, શું છે સ્થિતિ?
રાત્રે લગભગ 2 વાગ્યાની, 1થી 2 વાગ્યાની આસપાસ છે તે આ અકસ્માત સર્જાયો હતો અને મુંબઈથી અમદાવાદ તરફ જે એક બોલેરો પિકઅપ જઈ રહી હતી તે ઉદ્યોગનગર કામરેજથી માત્ર 100 મીટરના અંતરે આવેલો ઉદ્યોગનગરનો બ્રિજ છે, ત્યાં જે તે બ્રિજ પર છે તે આ જે બોલેરો મેક્સ પિકઅપ છે તે બ્રેકડાઉન થઈ હતી અને જે બોલેરોના ચાલક છે તેમણે છે તે મદદ માટે એનએચઆઈને ફોન કર્યો હતો. એનએચઆઈની પેટ્રોલિંગ ટીમ ત્યાં પહોંચી હતી, ક્રેન ત્યાં મંગાવવામાં આવી હતી અને જે ટ્રાફિક થયો હતો તેના માટે જિલ્લા ટ્રાફિકની પોલીસની ટીમ પણ, પીસીઆર વેન પણ ત્યાં પહોંચી હતી. તે દરમિયાન જ પાછળથી જે તે એક જે ટ્રેલર ચાલક છે તે પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. તેણે પહેલા છે તે બ્રેકડાઉન થયેલી બોલેરો પિકઅપને અને ત્યારબાદ ક્રેનને, પોલીસની જે પીસીઆર વાન હતી તેને અને અન્ય એક ટ્રકને છે તે અડફેટે લીધા હતા. ચારેય ગાડી સાથે અકસ્માત સર્જ્યો હતો અને એ જાતે જે છે તે પણ જે તે જેણે અકસ્માત સર્જ્યો હતો તે ટ્રક, તે ટ્રેલર પણ જે તે ડિવાઈડર કૂદી અને સામેની તરફ ચાલ્યું ગયું હતું. સમગ્ર ઘટનાની અંદર જે બોલેરો પિકઅપ જે બ્રેકડાઉન થઈ હતી તેના ચાલકનું અકસ્માતમાં ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે જે ટ્રાફિક ખુલ્લા કરાવવા માટે રોડ પર ઊભા હતા તે બે ટ્રાફિકના જવાનોને ગંભીર રીતે ઈજા થઈ હતી. બંનેને આ સારવાર અર્થે ખસેડ્યા છે અને સમગ્ર મામલે છે તે કામરેજ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.